નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. આજ નવા દિવસની નવા બ્લોગથી શરૂઆત કરીએ છીએ. દોસ્તો, અમે સફર ઉપર જઈએ છીએ. હવે અમે જઈએ છીએ અંબાપાની વોટરફોલ અને ઇકો ટુરિઝમ સાઇટ. એ તમને કાલે કીધું હતું ને, કાલે કહીશ. જો બહાર વરસાદ પણ આવે છે, તો બહાર જો વાતાવરણ જુઓ, મસ્ત વાતાવરણ છે અને ધીરે ધીરે વરસાદ પણ આવે છે. અહીંથી લગભગ બે કલાક જેવો સમય છે, બે કલાક જેવો સમય થશે પહોંચતામાં પહોંચવા માટે. એટલે હવે સીધા તમને રોડ ઉપર જઈને મળશું. આશા કરીશ કે મારો આજની ટૂર, મારી આજની સફર તમને ગમશે દોસ્તો. તો ચાલો રોડ ઉપર જઈને મળીએ. નજારો હશે તમને બતાવતા બતાવતા અમે જઈશું. અમે બે ફેમિલી છીએ, પાંચ જણ છીએ, પાંચ લોકો છીએ, હું, નિમી અને બીજો મારા કઝિનનું ફેમિલી. એટલે ગાડીમાં સીધા કારમાં રોડ ઉપર જઈને તમારી સાથે મુલાકાત કરીએ. દોસ્તો, અમે રોડ ઉપર આવી ગયા છીએ. જુઓ કેવો મસ્ત રોડ છે. રોડની કન્ડિશન બી મસ્ત છે અને રોડનું એન્વાયરમેન્ટ બી મસ્ત છે. બહાર જુઓ, વરસાદ ચાલુ છે ધીરે ધીરે ઝરમર ઝરમર, અને અમે અંદર કાર કારમાં ગોઠવાઈ ગયા છીએ. જો આ બધા જ અમારા સંજયભાઈ છે, પાછળ આ બધે આખું ફેમિલી છે, આસ્થાબેન ને નિમી ને અમારા ભાભીશ્રી. રોડ મસ્ત છે. આ રીતે સીન સીનરી જોતા જોતા અમે નીકળ્યા છીએ અને કારમાં ધીરે ધીરે મ્યુઝિક પણ ચાલે છે. મિત્રો, આ જે રસ્તો છે સુરતથી બારડોલીનો રસ્તો છે અને આ ગાય પગલાનો રસ્તો તરીકે પણ ઓળખાય છે. આ રસ્તા ઉપર આવવું હોય તો જે ટોલ ટેક્સ છે એ પહેલાં ડાબી બાજુ એક રસ્તો જાય છે સુરતના ટોલ ટેક્સ પહેલાં, એ બાજુ વળી જવાનું એટલે આ રસ્તા ઉપર ચડી જવાય. ધીરે ધીરે અમે લોકો આગળ વધી રહ્યા છીએ. મસ્ત એટમોસ્ફિયર છે બહાર. રોડ તમે જુઓ, રોડ એટલો મસ્ત રોડ છે. બાઈક પર ચાલે છે, વરસાદ ધીરે ધીરે પડે છે, મસ્ત એટમોસ્ફિયર છે, ફરવાલાયક એટમોસ્ફિયર છે. એટલો મસ્ત એટમોસ્ફિયર છે ને બહુ મજા આવે એવું છે. રાતનો થોડો ઉજાગરો છે પણ એવું ફીલ થતું નથી કે ઉજાગરો છે એવું. ધીરે ધીરે મ્યુઝિકની સાથે બધા પાંચ જણા છીએ, પાંચે પાંચ આગળ વધ્યા છીએ.
જો આ બાજુ ફેમસ રિસોર્ટ છે, વિલા છે, અહીંયા બહુ બહુ ફેમસ છે આ વિલા આ બાજુનો. ત્યાં મેરેજ ફંક્શન અને લોકો વીકેન્ડમાં પણ રહેવા આવે છે. થોડું કોસ્ટલી બી છે, મારા તમારા જેવાને પોસાય ના પોસાય એવું છે. હમણાં થોડી વારમાં તાપી નદી આવશે.
સાડી પહેરાવા હોય એમાંય ટેલેન્ટ
તાપી નદીને કિનારે જ છે, લોકેશન બી મસ્ત છે, એટલે થોડું કોસ્ટલી વધારે છે.
અઢી અઢી લાખ એક એક
આગળનો રોડ જુઓ મિત્રો, કેવો મસ્ત છે, કેવું મસ્ત એટમોસ્ફિયર છે.
લાઈક જો સાડી પહેરાવે આટલું ભણેલું બે જાય.
વરસાદને લીધે આ રોડને ચાર ચાંદ લાગી ગયા છે.
છોકરાને એવું
કેવો મસ્ત સર્પાકાર રોડ છે, ઉપર નીચે ઉપર નીચે રોડ થાય છે, થોડી વાર નીચે જાય તો થોડી વાર ઉપર જાય.
જો સાડી પહેરાવાની કાટલી
આ બાજુ ફાર્મ જ લાગે બધા, પ્રાઇવેટ ફાર્મ જ ને બધે. જંગલ જેવો વિસ્તાર લાગે છે. અહીંયા કોઈ નદી જેવું આવ્યું છે, નાનકડી નદી જેવું. પાણી થોડું થોડું છે, વરસાદની વરસાદની શરૂઆત છે એટલે બહુ પાણી નથી. આ રસ્તો બારડોલી થઈ વ્યારા થઈ અને આગળ જશે, એટલે એ જ રસ્તે અમે જવાના છીએ. પહેલાં બારડોલી આવશે, વ્યારા આવશે, વ્યારાથી પછી ગમે બાજુ વળવાનું છે, જમણી બાજુની સાઈડ લગભગ, એટલે પાકું ખબર નથી, આ તો પૂછી પૂછીને જઈશું અથવા તો ગૂગલ મેપના સહારે જઈશું. તાપી નદી આવી, ગુજરાતની બીજા નંબરની મોટા મોટી નદી નર્મદા નદી પછી. તો આ તાપીનો પુલ ચાલુ થયો છે. બે બાજુ, આજુ આ બાજુ અને આ બાજુ તાપીમાં પાણી છે, એટલું બધું નથી, થોડું થોડું પાણી છે. આ તાપી નદી, આ તાપી નદી આ મહારાષ્ટ્રમાંથી આવીને સુરત આગળ ઉભરાટ આગળ એનું દરિયામાં મિલન થાય. આગળનો રસ્તો જુઓ તાપી નદીનો. જો સામે જે મંદિર દેખાય છે ને એ ગળતેશ્વર મંદિર છે, એ બી આ બાજુનું ફેમસ મંદિર છે. લોકો ત્યાં બહુ આવે છે ગળતેશ્વર મંદિરમાં. જમણી બાજુ આ જે દેખાય છે ને ગળતેશ્વર મંદિર છે, બિલ્ડિંગ દેખાય છે, ઉપર બોર્ડ બી છે ગળતેશ્વર મંદિરનો. અહીંથી નીચે જવાનો રસ્તો છે. મિત્રો, બારડોલી સિટી સામે દેખાય છે, બારડોલી સિટી આવી ગયું છે. સિટીની વચ્ચોવચ થઈને અમે જવાના છીએ, એટલે તમને પણ મારી જેમ પૂરી રીતે બારડોલી સિટી દેખાશે. હું બારડોલી સિટીની અંદર પહેલી વાર પ્રવેશ કરી રહ્યો છું. આ પહેલાં મેં બારડોલી સિટી જોયું જ નહોતું. આ બારડોલી સિટીની બાયપાસમાંથી હું ઘણીવાર નીકળેલો છું. હું જ્યારે જલગાંવ કોલેજ કરતો ત્યારે મારો આ જ રસ્તો હતો નીકળવાનો, પણ એ બારડોલીના બસ સ્ટેન્ડથી નીકળી અથવા તો રોડ ઉપરથી નીકળીને સીધા જતા રહેતા હતા. સિટીની અંદર આવવાનો મોકો આ મળતો નહોતો. સિટીની અંદર આવવાનો મોકો આ મારો પહેલો છે દોસ્તો. એટલે તમારી જેમ હું પણ આજે બારડોલી સિટીને પહેલી વાર જોઈશું. ગંદકી જુઓ, સામે તળાવની બાજુમાં જ કેટલી ગંદકી છે. આપણે લોકો ગમે ત્યાં કચરો ફેંકી દઈએ છીએ દોસ્તો. એ ખરેખર આપણે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. આપણામાં શિસ્ત છે, પરંતુ એ શિસ્ત ત્યારે જ આપણે અમલમાં લાવીએ છીએ જ્યારે આપણે કોઈ દંડની રકમ વસૂલે. મિત્રો, સામે જે નાલું દેખાય છે એ રેલવેનું ગરનાળું છે. અમે જ્યારે કોલેજ કરતો ત્યારે જલગાંવ જતો ત્યારે આ રૂટ ઉપરથી જ રેલવેમાં જતા હતા. એટલે આ રૂટ ઉપર ઉપરથી નીકળતો હોઈશ હું ખબર નહીં, પણ નીચેથી આજે પહેલી વાર નીકળું છું. અહીંથી જ હવે મેન જૂનું સિટી બારડોલી સિટી ચાલુ થાય છે દોસ્તો. સામે એક ચાર રસ્તા આવે છે. ચાર રસ્તાની પેલી પાર સિટીની મેન બજારો ચાલુ થશે. જો સામે જે ગેટ દેખાય છે ને, રાજસ્થાની ગેટ કરીને કોઈ છે, એ ગેટ પછી સિટીની બજારો ચાલુ થાય છે દોસ્તો. જુઓ, આ ચાર રસ્તા આવ્યા ને સામે ગેટ દેખાય છે. ગેટની પેલે પારથી બજારો ચાલુ થાય છે. અત્યારે સવાર સવારનો ટાઈમ છે, સવાર સવારનો સમય છે, એટલે ટ્રાફિક છે નહીં, એટલે અમે આરામથી સિટીની વચ્ચેથી નીકળીએ છીએ. કદાચ પીક અવર્સમાં અહીંયા ટ્રાફિક હોઈ શકે છે અને આજે જ પાછો શનિવાર છે એટલે કદાચ અમુક ઓફિસોમાં રજાનો દિવસ પણ હોય. બારડોલી સિટી એટલું બધું મોટું નથી એટલે ટ્રાફિક બી હલકો રહેતો હશે, પરંતુ ટ્રાફિક રહેતો હશે દોસ્તો. જુઓ બારડોલી સિટીના નજારા, હું પણ પહેલી વાર જોઉં છું અને તમે પણ પહેલી વાર જોતા હશો. ઘણા જોતા હશે, ઘણા બારડોલીવાળા પણ હશે, પણ મને બારડોલી સિટી જ ગમ્યું, કારણ કે બારડોલી સિટીની અંદર કેટલી ગ્રીનરી છે. મિત્રો જુઓ, ધોધમાર વરસાદ ચાલુ થયો છે બહાર. ધોધમાર વરસાદની વચ્ચે અમે જઈ રહ્યા છીએ. બીક લાગે છે કે આગળ જો અમે જ્યાં જવાના છીએ ને ત્યાં જો વરસાદ હશે ને આવો તો નીચે ઉતરાશે નહીં ને કશું અમે પણ નહીં જોઈ શકીએ ને તમને બી નહીં જોવા મળે કશું. જુઓ વરસાદની મજા માણો મ્યુઝિકની સાથે.
વરસાદ જોવો મિત્રો, કેવો ધીરે ધીરે જેમ આગળ વધીએ એમ વરસાદ પણ વધતો જાય છે, વરસાદની તીવ્રતા પણ વધતી જાય છે.
ઓલી વાત કરી હતી ને, ઓલા હા, લીધી એના પપ્પા.
જેમ આગળ વધીએ એમ અમારી સાથે વરસાદ પણ આવતો જાય છે ને વધતો જાય છે અને અમારી ધડકન વધતી જાય છે.
તાર પપ્પાને કીધું. મારા પપ્પાએ પણ કીધું છે. હે. અહીંયા તો પપ્પા જ નહીં કે મેં નહીં, એટલે એની અમારે ખબર પડી.
તો જીજે ફાઈવ વાળા ગાડી ઉલાળતા જાય છે. આવા વરસાદમાં તો સ્પીડ તો જો, પાછળ કશું દેખાતું નથી. દોસ્તો, અમે વ્યારા પસાર કરી લીધું છે. વ્યારા જ્યારે ગામ ચાલતું હતું ત્યારે હું ગાડી ડ્રાઈવ કરતો હતો, એટલે મેં એનું શૂટિંગ કરી ના શક્યો. અત્યારે અમે વ્યારા અને વઘઈના વચ્ચેના રસ્તા ઉપર છીએ. રસ્તો જેમ આગળ વધીએ છીએ એમ જંગલવાળો અને બમ્પવાળો થતો જાય છે, ઘણું જંગલ થતું જાય છે દોસ્તો, અને હાંકડો થતો જાય છે. કારણ કે આજે આગળ આવશે એ પૂર્ણા નદીનું અભયારણ્યવાળો વિસ્તાર આવી જશે, એટલા માટે બમ્પ પણ છે. કારણ કે આ રોડ ઉપર, આ એરિયામાં તમે વધારે સ્પીડમાં ગાડી ચલાવી ના શકો, એટલા માટે બમ્પ પણ મૂકેલા છે. સાથે સાથે રોડ સાંકડા થઈ ગયા છે, કારણ કે આજુબાજુ વૃક્ષો છે, ઘણું જંગલ છે, એટલે રોડ પણ સાંકડા થઈ ગયા છે. દોસ્તો, જો અમે આગળ વધી રહ્યા છીએ. મિત્રો, તમારે ક્યારેક ને ક્યારેક તો ફરવા નીકળી જ જવું જોઈએ, કારણ કે જો તમે ફરવા જઈશો તો તમે નવી દુનિયા જોશો. તમે જો નવી દુનિયા જોશો તો તમે કંઈક ને કંઈક શીખી શકશો. અને બીજું, ડૉક્ટરો કહે છે એવી રીતે હરવું ફરવું, નવી નવી જગ્યા જોવી, નવો નવો માહોલ જોવો એ આપણા સેહત માટે બહુ સારું છે. માટે નવી નવી જગ્યા આપણે જોતી રહેવી જોઈએ. મિત્રો, મેં પહેલાં કીધું એ રીતે પૂર્ણા અભયારણ્ય ચાલુ થઈ ગયું છે. પૂર્ણા નદીનો એરિયા છે એટલે પૂર્ણા અભયારણ્ય ચાલુ થઈ ગયું છે દોસ્તો. દોસ્તો, જેવું અભયારણ્ય ચાલુ થયું એવું જ આજુબાજુ જુઓ, ઘણું જંગલ ચાલુ થઈ ગયું છે. દોસ્તો, આ નજારો જોવાની એટલી મજા આવે ને કે એના માટે મારી પાસે શબ્દો નથી. એક તો આજુબાજુ જંગલનો એરિયા છે, ઉપરથી ઝરમર ઝરમર વરસાદ પડે છે. અમે જ્યારથી નીકળ્યા ત્યારથી જ ધીરે ધીરે અમારી સાથે વરસાદ ઝરમર ઝરમર પડી રહ્યો છે. થોડી વાર ફાસ્ટ થાય છે, થોડી વાર ધીમો થાય છે અને ઝરમર ઝરમર વરસાદ તો કન્ટિન્યુ છે દોસ્તો. દોસ્તો, નજારો જુઓ, કેવો અદ્ભુત નજારો છે. ધીરે ધીરે ડુંગર પણ ચાલુ થઈ ગયા છે, પહાડો પણ ચાલુ થઈ ગયા છે અને આ નજારામાં અમે જે રીતે આનંદની અનુભૂતિ કરીએ છીએ એને માટે કોઈ શબ્દો નથી દોસ્તો. અમે પાંચેય જણા એટલા આનંદમગ્ન છીએ કે મારે અહીંયા વોઇસ ઓવર કરવું પડેલું, કારણ કે લોકો પાછળ આનંદમાં ને આનંદમાં વાતો કરી રહ્યા છે, મોટેથી ગાયનો વગાડી રહ્યા છે અને એ લોકોના એન્જોયમેન્ટમાં ખલેલ ના પહોંચે એટલા માટે એ સાઉન્ડ રિમૂવ કરી અને હું મારું વોઇસ ઓવર કરું છું. જુઓ દોસ્તો, વરસાદને કારણે આજુબાજુના ખેતરો પાણીથી ભરાઈ ગયા છે. આજુબાજુ એટલી ગ્રીનરી ઉગી ગઈ છે કે મનને અને આંખોને એટલું સારું લાગે છે ને કે મારી પાસે એને માટે કોઈ શબ્દો નથી દોસ્તો. જિંદગીની અંદર અત્યારે એટલી શાંતિ લાગે છે, એટલું સારું લાગે છે ને કે હું મારા બધા ટેન્શનો ભૂલી ગયો છું દોસ્તો. તમે પણ આ રીતે બહાર નીકળી જાઓ, કારણ કે હરવું ફરવું એ આપણી તબિયત માટે, આપણી સેહત માટે ખૂબ સારું છે. નવી નવી જગ્યા જુઓ, નવા નવા લોકોને મળો અને લોકોને ઓળખો, એ જિંદગીમાં ખૂબ જરૂરી છે. પૈસા તો આપણે ખૂબ કમાઈશું, પણ જો એને સારી રીતે સારી જગ્યાએ વાપરીશું નહીં, આપણા માટે વાપરીશું નહીં, તો એ પૈસા કોઈ કામના નથી દોસ્તો. દોસ્તો, હવે અમે અમારી ગાડીની સ્પીડ એકદમ ધીમી કરી નાખી છે. બહુ વધારે સ્પીડ નથી, કારણ કે અમે માહોલને એન્જોય કરવા માગીએ છીએ અને રસ્તા પણ અત્યારે પહાડી થઈ ગયા હોય એવું લાગે છે, ઉપર ચડતા હોઈએ અમે એવું લાગે છે. દોસ્તો, આ રસ્તો મારા માટે પહેલી વારનો રસ્તો છે. હું આ રસ્તે પહેલી વાર આવી રહ્યો છું અને અત્યારે પહેલી વાર જોઈ રહ્યો છું. બહુ મસ્ત લાગે છે દોસ્તો. નાની નાની ઝૂંપડીઓ આવે છે, પણ આ વાતાવરણમાં એટલી સુંદર લાગે છે ને, જો સામે નાનું દુકાન જેવું લાગે છે, પણ આ વાતાવરણમાં એટલી મસ્ત લાગે છે ને કે મજા આવે એવું લાગે છે. આપણું પણ મકાન અહીંયા હોય તો. મિત્રો, એક જગ્યાએ અમે ઊભા રહ્યા છીએ. જુઓ, પાછળની કોઈ નદી છે, કઈ નદી છે ખબર નથી, પૂર્ણા નદી જેવું લાગે છે. પાછળનો નજારો જુઓ તમે, મસ્ત નજારો છે પાછળ. આ જુઓ પાછળ, મારી પાછળનો આખો નજારો.
વાદળ એકદમ મસ્ત છે. જો સામે સામે વાદળ જુઓ. વરસાદ પડે છે એટલે હું વધારે નહીં કરું, કારણ કે કેમેરો વોટરપ્રૂફ નથી. આ જુઓ કેટલું મસ્ત એટમોસ્ફિયર છે.
વોટરપ્રૂફ ફોન થઈ ગયું.
હા મિત્રો, જુઓ આગળ સામે વાદળ અને પહાડ એક થઈ ગયું છે.
વળી એમાં કર્યું, એમાં કર્યું.
આગળ વાદળ અને પહાડ એક થઈ ગયું છે. એટમોસ્ફિયર જુઓ અહીંયા અને માહોલ જુઓ તમે. વરસાદ પડે છે. અત્યારે મોબાઈલથી હું શૂટિંગ કરું છું, કારણ કે કેમેરો વોટરપ્રૂફ નથી, મોબાઈલ વોટરપ્રૂફ છે. ધીરે ધીરે વરસાદ પડે છે અને અહીંયા ફોટોગ્રાફી ચાલે છે. જો અહીંયા એનિમી ઊભી છે, અમારા ગ્રુપની ફોટોગ્રાફી ચાલે છે. જો આ રસ્તો છે, કેવો મસ્ત રસ્તો છે, ભીનો ભીનો. જો આ બંને
હમણાં બેને તો પાડી દો. આમાં આમાં બેનો કરો.
જો ફોટોગ્રાફી પણ ચાલે છે અને વિડીયોગ્રાફી પણ ચાલે છે સાથે સાથે. જો સામે જુઓ,
મારું ને પાડ દે. સારું હવે ફોન ગાંડા હોય.
વાદળ અને પહાડ એક થઈ ગયા છે સામે. જુઓ દોસ્તો, રસ્તા કેવો મસ્ત છે. હું અત્યારે થોડુંક વોકિંગ કરું છું. ગાડી અમારી ચાલુ થઈ ગઈ છે, મારી રાહ જોવે છે. તો આ વળાંક ઉપર જે ગાડીઓ આવે છે કેવી મસ્ત આવે છે. જો કેટલી મસ્ત રીતે ફરે છે. સામે એટમોસ્ફિયર પણ એવું છે મસ્ત. ચાલતા ચાલતા ધીરે ધીરે હું જાઉં છું ગાડી તરફ. આ કઈ નદી છે ખબર નથી, પણ મસ્ત નદી છે. જે નદી છે બહુ મસ્ત નદી છે. અને આ જુઓ લોકો અહીંયા ઊભા છે, પિકનિક મનાવવા જ બધા નીકળ્યા છે. કેટલો મસ્ત આખો વળાંક જુઓ તમે, મસ્ત વળાંક છે. રસ્તો બી એટલો મસ્ત છે. ધીરે ધીરે વરસાદ વરસે છે. વોટરપ્રૂફ કેમેરો નથી છતાં શૂટિંગ કરું છું. મિત્રો, બાજુમાંથી પૂર્ણા નદી જાય છે, વહી રહી છે. એની બાજુ બાજુમાં એની પેરેલલ અમે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. દોસ્તો, અહીંયા વીડિયો બહુ લાંબો થઈ ગયો છે, લગભગ વીસેક મિનિટ જેટલો લાંબો થઈ ગયો છે. આગળની સફર ચાલુ રહેશે. આગળની સફર તમે બીજા ભાગમાં જોઈશો. આજના ભાગમાં અહીંયા સુધીની સફર હું તમને બતાવું છું. આશા કરીશ કે આશા રાખું છું કે તમને મારી આ સફર ગમી હશે. જુઓ રસ્તા કેવા મસ્ત થઈ ગયા છે. આ મસ્ત રસ્તાનો નજારો તમને ગમ્યો હશે. જો તમને આ નજારો અને આ રસ્તા ગમ્યા હોય, જુઓ આ સર્પાકાર રસ્તા અને પહાડી રસ્તા કેવા ઉપર જાય છે, એ રસ્તા તમને ગમ્યા હોય તો મારા વિડીયોને અને આ રસ્તાઓને, આ માહોલને એક લાઈક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તો કોમેન્ટ કરીને મારી આ ટ્રીપ વિશે, મારે આ ચેનલ વિશે અને મારા આ બ્લોગ વિશે જરૂર બતાવજો. અહીંયા તમને બાય બાય, જય શ્રી કૃષ્ણ, સ્ટે સેફ. આશા કરીશ કે તમે પણ કંઈક નવી જગ્યાએ ફરવા જશો. ફરીથી તમને અહીંયા બાય બાય.